કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતની જય. કાઠે પૂજારી તારો આસરો, અષ્ટભુજારી તારો આસરો, ક્ષમાનિધિ દયાની દાતાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, ક્ષમાનિધિ દયાની દાતાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો. અમીનાયમ બાર ભરી આંખડી, હે અમીનાયમ બાર ભરી આંખડી, મુખડું જોતા સુખ પામે સંસાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, મુખડું જોતા સુખ પામે સંસાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, અષ્ટભુજારી તારો આસરો. લીલા કમખાને લાલ ચૂંદડી, લીલા કમખાને લાલ ચૂંદડી, એ તો માના શોભિતા શણગાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, એ તો માના શોભિતા શણગાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો. સોના ટીલી તે રૂડી ભાલમાં, સોના ટીલી તે રૂડી ભાલમાં, કંઠે સોહે કુસુમ કેરા હાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, કંઠે સોહે કુસુમ કેરા હાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો. હાથે તે હેમ કડા શોભતા, હાથે તે હેમ કડા શોભતા, કર્મા સોહે ત્રિશુલને તલવાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, કર્મા સોહે ત્રિશુલને તલવાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો. હિરલા કુંડલ કાને ચડહડે, હિરલા કુંડલ કાને ચડહડે, પાયે રૂડો ઝાંઝરનો ઝમકાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો, પાયે રૂડો ઝાંઝરનો ઝણકાર રે મઢવાલી મૈયા, અષ્ટભુજારી તારો આસરો.
ઝળહળ સ્વરૂપ તારું માવડી, ઝળહળ સ્વરૂપ તારું માવડી. ઝાંખા પડે રવિ કે રાતે જ રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. હે ઝાંખા પડે રવિ કે રાતે જ રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. બાળકની પ્રાણ પ્રિય માવડી, બાળકની પ્રાણ પ્રિય માવડી. હે શરણે રાખી તારો મારી નવરે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. હે શરણે રાખી તારો મારી નવરે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. તારો સરસ સ્નેહ માવડી, તારો સરસ સ્નેહ માવડી. કેમ કરીને યમથી ના વિસરાય રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. હે કેમ કરીને યમથી ના વિસરાય રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. ભક્ત મંડળની વિનતી, ભક્ત મંડળની વિનતી. લેજો માડી ભક્તોની સંભાળ રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. લેજો માડી ભક્તોની સંભાળ રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. હે અષ્ટભુજારી તારો આસરો. ક્ષમાનિધિ દયાની દાતાર રે મઢવાલી મૈયા અષ્ટભુજારી તારો આસરો. બોલો શ્રી અંબે માત કી જય.